ગુજરાતની અંદર આજે બહુ જ સારા પરિણામો કોંગ્રેસ માટે. 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની હતી, એની સામે બે સીટો ઉપર અમે આગળ ચાલી રહ્યા છે. પાટણ અને બનાસકાંઠા બંને સીટો ઉપર અમે જીત મેળવીશું અત્યારે એવું લાગી રહ્યું છે. અને ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટી, દેશના વડાપ્રધાન અહીંયા હોય, દેશના ગૃહપ્રધાન અમિત શાહજી અહીંયાથી હોય અને સમગ્ર દેશનું નેતૃત્વ જ્યારે ગુજરાતથી ચાલતું, ત્યારે ગુજરાતની અંદર અમને બે સીટ પણ મળે તો હું માનું છું કે કોંગ્રેસ માટે એક ગર્વની વાત છે અને મોટી વાત છે અને આ દેશની અંદર એક રાષ્ટ્રમાં એક મોટો મેસેજ જશે. બીજી વાત રહી અત્યારે જે ઇન્ડિયા ગઠબંધનનું સમગ્ર દેશની અંદર જે રીતે અત્યારે રિઝલ્ટો આવી રહ્યા છે, જે પરિણામો આવી રહ્યા છે અને એનાથી આ દેશની અંદર એક પરિવર્તનની લહેર જે છે, લોકોએ જે લોકોની જે મુશ્કેલીઓ હતી, જે મોંઘવારી, બેકારી, બેરોજગારી, યુવાનોના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, આ તમામ મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં મસ્ત મદમસ્ત થઈ ગઈ હતી અને લોકોના કોઈ પણ પ્રશ્નોને ન્યાય આપવાની વાત ભારતીય જનતા પાર્ટી નથી, અભિમાન થઈ ગયો હતો એમને. આજે એ અભિમાન એમનો દેશની જનતાએ આજે બતાવી દીધો છે, પરચો બતાવી દીધો છે. અને આજે જે પરિણામો આવ્યા છે, લોકોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી જે અબકે બાર 400 પાર અને 5-5 લાખની મતોથી જીતીશું, એ તમામ આજે વાતો જે છે એમની નિષ્ફળ સાબિત થઈ છે, પોકળ સાબિત થઈ છે. અને આખા દેશની અંદર જે પરિણામો આવી રહ્યા છે, ચોંકાવનારા પરિણામો છે. દેશના લોકશાહીની અંદર દેશ માટે અને દેશની જનતા માટે પણ એક આ સારા સંકેતો છે. અને કોંગ્રેસ પાર્ટીની અંદર પણ રાહુલ ગાંધીજીના નેતૃત્વની અંદર અને અમારા રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબે પણ ખૂબ સારી રીતે મહેનત કરી. રાહુલજીની જે પદયાત્રા હતી, જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી સમગ્ર રાષ્ટ્રની અંદર આજે 4000 કિલોમીટર તો એક યાત્રા કરી, પછી મણિપુરથી શરૂ કરીને મહારાષ્ટ્ર સુધી ગયા, લોકોની વચ્ચે ગયા, લોકોના જે જે મુશ્કેલીઓ હતી, જે જે લોકોના પ્રશ્નો હતા એ પ્રશ્નો સમજ્યા. અને કોંગ્રેસ પાર્ટીના જે ચૂંટણી મેનિફેસ્ટો છે, મેનિફેસ્ટોની અંદર એમને યુવાનોને રોજગાર મળે, મહિલાઓને એમનો હક અને અધિકાર મળે, તો અનેક મુદ્દાઓ સાથે કોંગ્રેસ પાર્ટી મેદાનમાં આવી ત્યારે આજે દેશમાં સારા પરિણામો આપણને જોવા મળી રહ્યા છે.
ઇન્ડિયા એલાયન્સનું કેટલું મત પડ્યું છે આ વખતે?
ઇન્ડિયા એલાયન્સ ખૂબ સારી રીતે આજે 250 કરતાં પણ વધારે સીટો પર ઇન્ડિયા એલાયન્સ આજે અત્યારે આગળ વધી રહ્યું છે. ત્યારે હું માનું છું કે આ દેશની અંદર એક ઐતિહાસિક બાબત થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે સ્પષ્ટ મેજોરિટી પણ નહીં મળે એવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે. ત્યારે ઇન્ડિયા ગઠબંધન સફળ થયું છે અને અત્યારે એક દેશની અંદર નેતૃત્વ કરે અને લીડ લે આગળ એવી અત્યારે હાલના તબક્કે અત્યારે એવું દેખાઈ રહ્યું છે.